Good news છે, ભૂરાભાઈ નું સેટિંગ થઈ ગયું છે, એટલે કે લગ્ન થવાના છે હવે.
આમાં છે ને પોતાનું પોતા પોતા
એન પપ્પાએ મને હમાસર આપી દીધો હે કે ભૂરાભાઈ માટે
ભૂરાભાઈ સરપ્રાઈઝ
અમે તૈયાર રાખેલું છે.
એટલે જોવા જવાનું છે એમ, તમને કે નહીં.
છોકરી સર્ચ થઈ રહી છે. એ સીધા દેખાશે, મુંહ દિખાયો હોગી, મુંહ દિખાયો વિડિયો મેં ડાયરેક્ટ.
મિત્રો વિશ્વાસ ન કરતા કોઈ આમાં. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? જય માતાજી, ગુડ મોર્નિંગ. તો અત્યારે જો સવાર થઈ ગયો છે સાત વાગે સા
સનરાઈઝ થઈ ગઈ છે ને અમે અત્યારે ઉઠી ગયા છીએ પાંચ વાગ્યાના, ઉઠી ગયા છીએ પાંચ વાગ્યાના.
ટાઢી, અને આજ છે ટાઢી ખીર આજે ઠંડી ખીર, ટાઢી ખીર હોય લા.
ઠંડી ખીર એવી હોય,
આ બધા વાત
અમે પાંચ વાગે ઉઠી ગયા હતા. અને જો આમ જો આમ જો પવન દેખાય, જો ઓલા અત્યારે ઉઠી ઉઠીને થાય, અમને પૂછે પાંચ વાગે ઉઠી ગયા તમે?
ફાઇન ફાઇન ખોટાડી નો છે આ સો વાગે જાગ્યા.
હા, પણ છ છ વાગે છ વાગે હાલ ને કલાક સાડા પાંચ વાગે ઉઠ્યો તો ખાટલામાં ઉતો હતો હું તો હમણાં ઉઠું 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 કોઈક ઉઠે તો, પણ કોઈ ન કોઈ ઉઠે. પછી હું છ વાગે ઉઠી જ ગયો. એમાં હું થયું, ટ્યુબ ઝપડી તો દુખાવતો હતો ને, એક માંડી ગઈ ઉપડી બળતરા,
હા હા તો ઘાટી ઉપડી ગઈ
મળે તો દેતવાથી.
એના કારણે
દેતવા. જો એ કસર કરવી છે, હા કરે હમણાં કે આ દુખતો ને હવે કસર કર્યું ભાઈને તો ચાલુ કરી દે એક.
નથી.
કાલ કાલ જેટલી હોય
હાલો મિત્રો બો
કાલ ઓલે આમ આમ કરતા ને આમ આમ
એટલી ટ્રાય કરી લીધી, આ દુખવા મીડા.
હમ એમાં આમાં કેતા કેતા પતંગ પરોઠા વાળી અત્યારે, અને ઠંડી બહુ આવે છે એટલે બેવું પડશે તો.
પરોઠા બનાવે છે મેથીના, કોથમીરના. અનિલભાઈ કોથમીર લેતા, મેથી લેતા આવ્યા હતા.
હા એની જ છે ને.
હા, ઈ જ છે. હાલો પરોઠા ખાવા આવી જાઓ. ગુડ મોર્નિંગ દોસ્તો.
હમ હાલો પરોઠા ખાવા મસ્ત મજા ખાશું.
અનિલભાઈ પરોઠા નીચે
ચાલી
ગરમ ચાય કી પ્યાલી છે,
ચાલી હા, એ તો ગીત આમ બહુ કયામાં ગાવાનું.
કાલે પ્રમદી ગોળે પાસે ઢોળાવજો.
અને જો આમ જો
વરાળના ગોટા નીકળે.
આવું મળે નહીં હો દોસ્તો.
જો આવું ન મળે
અંગ્રેજ અંગ્રેજો અહીંયા ચા લેવા જ આવ્યા હતા,
એ તો ખબર છે મને બહુ.
સા લેવા નતા, સા દેવા આવ્યા હતા.
ઈ તે તેથી ગરમ ગરમ ચા કી પ્યાલી ખબર, પછી ભૂરાને
ચા લેવાની મરી મસાલા હાટુ આવ્યા હતા. પછી ચા ગમી ગઈ એને, પછી ચાઇનાથી ચા મંગાવતા
એટલે સા અંગ્રેજ ઓલા એમ કેમ
અનિલ હાથમાં ધોળાવે, હાથ બળી ગયો.
અંગ્રેજોને, ચાઇનાથી ચા મંગાવી પછી એમ
હાથ બળી ગયા મારા.
તો ડિસ્કો ચાલુ થઈ.
તો મિત્રો હાલો નાસ્તો કરવા માટે
હમ કહેશો
નાસ્તો કરી લી ગરમા ગરમ.
ગરમ છે ટાઢી ખીર રોજ હોય છે આજે અમારે તો
કાઠી ખીર, કાઠી ખીરનું દાન દોસ્તો. હજી મકાઈ વધી કેવડું લાવ્યા તમે? એકસો ચાલીસ મણ લાવ્યા, આખો બોલેરો હતો.
એકસો ચાલીસ મણ.
એટલે મકાઈ વધી પછી પાછી પાછું બધું નાખી દે.
હા
કાલે હતા જ ઘણા હતા, પણ તોય પછી વધી.
હવે પતંગ લઈ લે સગાવા.
પતંગ દુનિયા ને હું પતંગ કરી આવશે
ઘરે પડી રહી અમારે કેટલી
અમારે હજી ઘરે ત્રીસ ચાલી પડી, ત્રીસ જેવી પડી છે, ચાલી ચાલી જેટલી
ચાલીસ, હા ચાલીસ જેટલી પડી હોય, ત્રીસ, હા એ દસ વીસ સગાઈ નાખી. કપાણી નહીં આપણે ઓછી કમાણી બહુ.
એમ એમ એમ
અમારા
તો હવે ગાયું નખાય છે, ગાયું ના એ લીલું હારવાનું ચાલુ છે અમારે તો.
અમારે
ઘેટા બકરા ગાય ભેંસ જે ખાવું એને, ઘેટા બકરા ગાય ભેંસ બધુંય. આટલી ગાવું આટલે હજી તો દોડી જાય છે. મને કંઈક મારે નહીં જો જો ચાલીને લઈ જાઉં ના જાય પાસે પાસે. હું જો હારવાનું ચાલુ જ છે.
મિત્રો, ક્યાં નાની નાકા જેમ ખૂટતી નથી.
બોલો ને.
આ તો આવાજ ને બોલ ભાઈ ઢોર બાંધે બહુ.
અહીંથી નાખવાનું ચાલુ કરીને એટલે હજુ કાકા ઢોર આવે છે ત્યાં બાજુ વાળી લે. આગ બાંધી હજુ કાકા. એ આ બાજુ નાખજો ભાઈ, આ બાજુ. હા, આ બાજુ, આ બાજુ હજુ કાકા ઢોર આવ્યા.
આગળ વ્યો જા, આગળ આગળ વ્યો જા, આગળ.
હા ખુશુ જો મિત્રો અમારે જો ખુશુ જો એને મજા આવે હે ફાઇન.
એને બહુ મજા આવે. શાંતિ કા અમારો રોજનો હિસકો છે, મારે ખુશીનો ને મારે.
જા
ધરાઈ ગયા જો પીડ્યું
હિસકાવાનું કેટલી કલાક?
પછી એની માસી આવે, માસી હું એના ફઈ હિસકાવે.
ભૂરાભાઈ, જો બે બાજુ ઉતર, બે બાજુ જો.
હા એના ભાઈ સોમનાથી.
શાંતિ કા જો હાથ ચાલીને જો બે ગઈ.
હા હા જોઈ શકો છો કેટલી ગાયોને બે દીના તમે ગાયોને ખવડાવશો તો આ નીણ ખૂટતી નથી.
ભૂરા બધા ઢોરને ઉતાર્યા. જો આ દાન કરવાનો
મહત્વ
પૂરી જ નથી થતી.
ક્યાં નહીં સમજો. લગભગ ચાલી પચાસ મણ એમને પડી છે તો હજી સમજો.
હવે અમે થાકી ગયા.
અને અમે ક્યાં ને ક્યાં હારીને થાકી ગયા, બટાઈ ન જાય એટલા માટે.
હજી એકવાર દઈ દઈ.
હા તો મિત્રો અત્યારે લગી ધાબા પર હતા. ખુશુ ને સાચવતો હું જો પૂછું કે મારા પતંગ છે કે પતંગ જ ફાડી નાખી. એ દીકરો ના કોણ છે? હે મમ્મી ડ્રેસમાં આવી ગયા.
મમ્મી છે સાડીમાંથી ડ્રેસમાં આવી ગયા, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે દોસ્તો.
લે દાંત કાઢે દાંત કાઢે છે.
કેમ મજા આવી ગઈ દોસ્તોને, ખુશીને અને અનિલ મામાને બેને
હા આંખમાં ખોલે એમ કરી કેવું
સરપ્રાઈઝ દીધી દોસ્તો, સરપ્રાઈઝ દીધી.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ દઈ દીધું મિત્રો.
મારે ખુશીને તૈયાર કરવાની. ચાલો એને નાઈ ધોઈને તૈયાર કરી દેવાની.
હાલો કરી દે. હાલો કેવું કેવું
હાલો વિડીયોમાં કંટા રહે દોસ્તો, કંટા
કંટર કન્ટિન્યુ એટલે કંટર આવ્યા છે.
કંટી
બહાર બાર થઈ ગયા છે. આમાં ખુશ મારે જાદુ લઈને આવ્યા છે. અમે તો જાદુ જાદુ રાંધવાનું ચાલુ છે.
થોડીક દ્યો, ખવડાવો.
ઢોકળા બનાવશે દોસ્તો. આજ તો ઢોકળી વાત ઢોકળા
ઢોકળી વાળા એમ ને? ઢોકળી કે ઢોકળા? ઢોકળા. ખુશ ખુશ ખુશી દે, મમ્મીને દેજો.
હાલો દોસ્તો, તો દાળમાં ઢોકળા બનાવેલા છે, બપોરા
આ મને મોટા મોટા નાખો.
હું મોટા
કરો પૂગી જાવ.
હમ
અને સેવડો છે સાથે છાશ છે બનાવેલી, મસ્ત શુદ્ધ છે દેશી વસ્તુ.
ભાઈ કમાર પેલ ખાવે.
આવી જવાનો મજા આવશે.
ઢોકળા
હાલો દોસ્તો ખાવા સાસ ને ઢોકળા.
અમારે ચા ઘસે છે એકલો એકલો.
કુછ ગડબડ હે દયા.
એમાં એવું છે, ગુડ ન્યૂઝ છે, ભૂરાભાઈ નું સેટિંગ થઈ ગયું છે, એટલે કે લગ્ન થવાના છે હવે.
આમાં છે ને
એ
પોતાનું પોતા પોતાનું પોતાનું મુસ્કરાય કે મને ગર્લફ્રેન્ડ મળી ગઈ છે.
એ પોતાનું કાંઈ નથી,
ઈ વિડીયો જલ્દી માં જલ્દી મૂકવામાં આવે છે ચેનલ.
એ જલ્દી થી જલ્દી આવશે અને પછી આમ જો વિડીયો વાયરલ થશે, લગ્ન કરી લે ભૂરા.
પછી ભાભી ભેગા આવે છે તમારા કે.
ભાભી ભેગા આવશે, તમને કાયમ નવા નવા દર્શન થાય, એટલે કે નવી નવી
એમ નહીં,
ના ના દર્શન થઈ જાય કે
ના ના વિડીયો ઉતારતા રહે.
નવી નવી જગ્યાએ જાય ભૂરાભાઈ.
એટલે એમ નહીં. અને મને હમણાં અત્યારે લગી છેતરો તો અત્યારે લગી હું આવ્યો ને હમણાં તો મને કે ભાઈ ભૂરો વયો ગયો.
હા
ભૂરો
મેં કીધું
પૂરો વહી ગયો,
આવ્યો જ નહીં.
ભૂરો કોઈ દી જાય જ નહીં, બને નહીં.
આ તુલસી આ નથી કામની.
તો ઓલું પેન્ટ મેં જોઈ ગયું, મેં પેન્ટ તો આ પડ્યું હતી કે એમના કાકા હે વિક્રમ મારા મામા હે લેતા જાય.
પૂરો કે પણ કોઈ
મેં કીધું બને જ નહીં કીધું. મેં કીધું હાસુ કા વયો ગયો છે. તો ઓલે બેહવા ગયો ને ખુરશી લઈને ત્યાં બૂટ પડ્યા હતા.
એમ કો વયો ગયો તો બુટભાઈ
પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક ભાઈ. અરે
એટલે ત્યારે જો આ રાયધનભાઈ ફ્રેન્ક કરે ને હું ફ્રેન્ક કરું, એટલે હું ફ્રેન્ક હું મને ફ્રેન્ક કરી નાખ્યો.
હા
હું કરું
હું કરે નહીં, મને કરી નાખ્યો.
એ કે હું પ્રેન્ક કર હું પ્રેન્ક કરું છું.
હાલ તો ભૂરાભાઈ નું જલ્દ નવા સમાચાર આવવાના છે, પાકું હે.
કાંઈ નહીં મિત્રો, આ બધા બધા ખોટાડે, બધા
બધા હાથા છે.
હા સા છે બધા હિતેશે પૂછજો, અમે ના
ખોટાડીના છે.
હા,
પાડી તો પૂછજો. લ્યો
મને તો
સાચું છે.
હા તો બોલો,
મને ખબર નથી, એ બધાને ખબર છે. મને નથી ખબર મિત્રો, બધાને ખબર છે કે
તો એમને જ ખબર હોય ને કે એનું કારણ એ
એ ભૂરાભાઈ સરપ્રાઈઝ કરવા લાગે.
અમને કહી દીધું હે બરાબર સરપ્રાઈઝ.
એન પપ્પાએ મને સમાચાર આપી દીધો હે કે ભૂરાભાઈ માટે એટલે
અમે તૈયાર રાખ્યા છે.
છોકરી સર્ચ થઈ રહી
જોવા જવાનું છે એમ પાકું છે.
ફાકા મારોમાં ફાકા.
તમને કે નહીં
એ સીધા દેખાશે.
મિત્રો વિશ્વાસ ન કરતા કોઈ આમાં.
મુંહ દિખાયો હોગી, મુંહ દિખાયો વિડિયો મેં ડાયરેક્ટ.
પાડી હક નથી લેતી એમ તો ફાઇન. આમ તમે ક્યાંક બહાર બાંધી આવો હવે આને. ઉમરો ખાઈ ગઈ અમારે.
શિયાળાની ગોટીઓ કરાય છે.
આ શું છે?
તો તારો વિડિયો બનાવી નાખી કીધું.
આ શું હાલે છે?
તેલ કાઢવાનું ચાલુ રેવા દે, જમ્પ
આવતો તો કઈ રીતે તે
પાડો નથી રહેતો ફાઇન. હું ફાઇન શું થયું પાડાને?
છૂટો નહીં રાખ.
તમે ક્યાં લઈ રખડાવો છો અત્યારે?
ભાઈ આ આડો આડો રખડતો હાલે
જો અંદર
હાલો આવજો. હવે
લીટી કાઢી, લીટી જોયું? હા હોય મિત્રો અમારે જો પાડો. હા ઉભરે ક્યાં જવું છે? ફરવા
બેન રેતા નથી એટલે જો આ.
લઈ જવો છે?
હા, અકાલી છે એમના. એને થાય કે અમે ફરવા જઈએ એમ.
હા
ચાય ચાય એમ શું ઝાલર વગાડી રોંઢાની ચાય ચાય પીવા લો.
કે ચાય ચાય કે
હાલો મિત્રો, જો હવે રોંડો થયો, ચા પાણી પીએ તો
હાલો પેલી હાલો ચા પીવો. હાલો તમે પણ દોસ્તો
ખુશી બેન રડાવી દેશે રકાબી.
એ મને મને દે હાલ દુકાન દે તો મને.
જલ્દી મામાને રકાબી દે.
મામા રકાબી દીધે.
લાવો લાવો એક રકાબી લાવો.
વન રકાબી પ્લીઝ ગીવ મી.
વન રકાબી ગીવ મી. રકાબી હો,
રકાબી તો હાલે.
લાવો લાવો.
વાહ, મને મને દીકા
વાહ દીકરા, thank you. જો તો સરસ.
ચાય ચાય કોણ દેશે?
ચાય કોણ દેશે?
સા કોણ દેશે?
ચાય વીડિયા વાળા કે.
જો મિત્રો, આઠ મિત્ર બધા જો અત્યારે જોવા છે વ્લોગ. અમે અત્યારે
નવીનભાઈ ના વિલોગ જોઈ છે દોસ્તો. જો
તારો મસ્ત વ્લોગ જોઈ લીધો છે. અત્યારે અમારે જવાનું છે પણ ક્યાં જવું છે આપણે?
આપણે જવું છે મગફળીનું, જો ગામડાની અંદર શુદ્ધ ઓઇલ નીકળે ને ત્યાં જવાનું છે. તો તમને તેનો પણ આખો વિલોગ બતાવીએ, મશીનની અંદર કઈ રીતના મગફળીનું ઓઇલ નીકળે મારા ગામડાની અંદર. કારણ કે એને અમે શુદ્ધ ગુજરાતી કઈ ઘાણી કહીએ, તેલની ઘાણી.
ઘાણી, તેલની ઘાણી.
આમ તો ઘણી બધી ઘાણીઓ, પહેલાં તો બળદની ઘાણી આવતી હતી, મેં તો જોઈ નથી પણ ઓલરેડી વિડીયો જોયેલા છે.
હા
એની અંદર મગફળી નાખીને પછી બળદ ફેરવે,
એ પૂરા કે બળદની ઘાણી હોય.
આવે આવે આમ ફેરવે, આમાં ફેરવતા.
બળદ બળદ દ્વારા ફેરવે બળદની, હા એને ઘાણી કહેવાય.
હવે ગોળ છે, શેરડી છે, બધા ખાંડ એમ જ પકાવતા.
એટલે અત્યારે તો આધુનિક પ્રમાણે મશીનરી દ્વારા ઘાણી છે, ઓઇલની મશીનની તમને બતાવું ઓઇલ કઈ રીતના ફિલ્ટર થઈને નીકળે એ. તો અમે ત્યારે જાય છે, તો ચાલો મળીએ.
હાલો એક ડબ્બો લેતા આવશું.
જાજો ટાઈમ નહીં નીકળે, અમારે ખુશી પર લેતા જઈએ.
હાલો ડબ્બો લેતા આવે ને સિંગ તેલનું તેલ કઢાવતા. હાલો મિત્રો,
હાલો જઈએ,
આપણે જો ગાડી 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 લઈને જાઓ આમ જો રિફાઈનરી. હે
પૂરો કે આજ ગાડી બેહવું જ છે. હું તો હાલ તો ગાડી બેહવું છે ને ઘાણીમાં બેહાડી તને ઘાણી દેખાડી એમ.
ઘાણી. હા હાલ હાલ જો બાય બાય કરે છે ખુશુ ને. આવજો ખુશુ, બધું ગયું.
કઈ દે બાય બાય કઈ દે.
હાલે જા દરે.
Bye bye.
મિત્રો હાલો ફાઇનલી અમે પૂરી ગયા. ક્યાં? સિંગતેલ નીકાળવા માટે. આ નીકળે છે તો મસ્ત. હે ખોળ ખોળનું મિત્રો તો અત્યારે તો મશીન બંધ કર્યું જસ્ટ.
હા, બધી આ શીંગુની માથે કવર આવે ને એનું છે.
નો આ સિંગુ માટે કવર એ ખોળ લાગ્યા હવે.
હા, ઈ ખો છે, પાપડી કહેવાની ગુજરાતીમાં.
પાપડી પાપડી ખોળ છે ને, ખોળ છે ને, ભાઈને પૂછો ખોળ છે. સિંગતેલનું આ છે મશીન, આ સિંગતેલનું છે બે છે મશીન, એક આ ખોળના
એક દાણાનું, એક
અખણનું અને એક દાણાનું. આ સિંગતેલનું એમ ને બે. આ કેનું મોટું, આવડું મોટું મશીન
માંડવી ફોલાય.
માંડવી ફોલે એનું. ઓહો મિત્રો સમજો કેવડું મોટું. હાલો મસ્ત હે ભાઈ. શુદ્ધ હે, શુદ્ધ એમની શુદ્ધ નીકળે ને શુદ્ધ.
હા,
વાહ. અને અને આ બધું આ બધું આ કેનું?
આમાં તેલ આવે.
આમાં તેલ આવે એમ ને? રેડી રેડી સમજાય મને તો એ વિચાર ફાઇન. આ માંડવી ફોલવાનું મશીન સમજો કેવડું મોટું.
બહુ માંડવીમાં થરથરી થરથરી ફૂટી ફૂલાઈ જાય.
હો અને આ પાપડી નથી, આ ખોળ છે, ખોળનું છે
મેં ખોલને પાપડી જ કહેવાય. જો અમારે ખુશી હું કઈ શું કે દીકા શું છે એ કે મમ છે ખાવાનું એમ.
એવું છે. અલા હું મમ છે મિત્રો. આ જોયું
તો અમારે ભૂરાભાઈને જે બતાવવું હતું થોડીક અંદર અંદર જઈને જવું પડે, અંદર પગ બગ નાખી કેવી રીતે મશીન કામ કરે.
અમે જોઈ લીધું. હું હું કહેતો ને કે તમારે જોવું છે તો આમ કરતો ને અંદર જોવા દે તો ભાઈ કઈ થાય નહીં ને.
મોબાઈલ નો વ્યો જાય તો વિલોગ કાલથી બંધ થઈ જાય આવવાના.
મોબાઈલ તો કાલ બંધ થઈ જાય. બોલો જો મિત્રો તો અંદર જો. હા હા વરાળું કાઢે. હાલો મસ્ત મજા આવી ગઈ જો આ માંડવી. મિત્રો હાલો મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. અત્યારે આવ્યો દીદી જો જમવાનું બનાવવા મળ્યા છે.
હેલો દોસ્તો, અત્યારે સાંજ સાંજ પડી ગઈ છે.
આજ આપણે શું ખાવાનું છે?
આજ તો આપણે પાણીપુરી ખાવાની છે દોસ્તો.
પાણીપુરી,
પાણીપુરી ને તારી માટે ખીર.
ખીર. દીકુ ખુશ ખુશ.
તો હિતેશભાઈ આમથી બોલે છે, ક્યાંથી બોલે છે?
હા અંદર જો દેખા પાણીપુરી.
હા, છોકરીનો અવાજ કાઢે છે.
હાલો તો મિત્રો અત્યારે જો પાણી પૂરી અને આ હું
ગીલું પાણી એ મસાલો,
આ છે મસાલો.
મસાલા.
એના વગર પાણીપુરી કામની નહીં. ખાલી પાણી ખા તો આ પૂરી નો નાખી એમ નો હાલે.
પૂરી પાણી
પૂરી જે આમ છે.
તો મિત્રો હાલો પાણીપુરી ખાવા અમારે હિતેશભાઈ ફાઇન.
અને ભોરાની ફેવરેટ આઈટમ પણ છે આમાં છે, આમાં આમાં છે તમારી આઈટમ.
લ્યો દોસ્તો, ઝડપથી આવી જાઓ યુટ્યુબ ફેમિલી મેમ્બર.
ખાલી પૂરી
એ પછી નાખશે તારી
ખાલી લે આમાં ફોન નાખીને ખાવાનું.
થોડી નાખીને ખાવાનું
તારી આઈટમ ઇધર હે.
શું જઈ
ओ तेरे की सरप्राइज है वहाँ यूट्यूब फैमिली में
નહીં કે તે
લાય લાય શું છે ખાવા?
तुझे क्या पसंद है? वही है,
ના પકડ દો.
ખીર ખીર.
જો દોસ્તો, આ આ કોઈ દી બાળકોને મોબાઈલ નહીં દેવાનો.
तो वही है, गरम है। ए देखो
તો મિત્રો ખીર
જો ફેવરેટ વસ્તુ ભુરેશભાઈ.
देखो भुरेश भाई की फेवरेट वस्तु है,
ભાઈ મારી ફેવરેટ વસ્તુ.
જો
બાલક કો કભી
આ બાલક કો
જો તમે ખાલી મેં સ્ટોપ કર્યો કારણ કે અવાજ તમને આવે ને.
બાળકને કોઈ દી દેવાની મોબાઈલ.
આમ જો તમે આમ જો
ફોનનું હેવાનું થઈ ગયું છે. શું
જોજે
બહુ એવો છે કે હું
જોઈજો ફોન લઈ
આગળ ફોન લઈ લે.
એવા કરે કેવા.
લ્યો ફાઈન શું કરે.
જો ઊભા ઊભા રહેજો, જોજો જોજો તમે શું કરે જોજો.
જો એનું રિએક્શન જો.
રિએક્શન જો.
જો મિત્રો,
હા એ રહેવા દે.
આમ છે. ચાલુ કરી દો, ચાલુ કરી દો,
જો હવે જોજો, હવે ચાલુ કરું છું, જોજો. જો ઉપર જો આવી ગયો, જો આવી ગયો.
જો ચાલુ કરે.
હેરાન કરો માય ખુશીને, દાદા જોયે તો ખીજાય.
જો આમના મેરા કર્યો.
જો રોમ સન રહી ગઈ ને.
જો.
અત્યારે જોઈ શકો છો અમારી દીદીએ જો કોફી બનાવી નાખી છે અને ખાઈને પણ નેવરા થઈ ગયા છે. જો તો હાલો કોફી પીવો.
હા, ખાઈ પીને નવરા થઈ ગયા છે દોસ્તો, તો કોફી પીશું બધાય. અને
અને ખીર બનાવી હતી, મજા આવી ગઈ.
એવું છે સારી હતી.
હા, મસ્ત હતી. તો હાલો પીવા કોફી.
તારે રોકાવું નથી, નકર રોજ તને ખીર બનાવી બનાવી ખવડાવી.
હવે મારે જવું પડે ને બસ ઘરે.
હાલો દોસ્તો, અમે રોજ સાંજે કોફી પીએ બધાય, ખાઈ પીને ટેવ જ છે બધાને પીવાની.
ચાલો હમ ચાલો
હાલો બધા પી લઈએ અને બધાની ગુડ નાઇટ, Bye bye.
બાય બાય. ચાલો મિત્રો કોફી પી લઈએ. આ સુરત બધા બેઠા છે, તો હાલો કોફી હું વિડીયો એન્ડ કરી નાખો, એ બહુ મોટો થઈ જશે. જો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. અને ઓલું ખોટું શું દોસ્તો, છોકરી જોવા ગયા ના એ ધંધી રમતું કરતા હતા, એમનું વાત કરતા હતા, એવું કાંઈ નથી. ચાલો મળે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય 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 બાય.